સુરતમાં સામાન્ય વરસાદમાં પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે, ત્યારે જહાંગીરપુરામાં આવેલ વીર સાવરકર આવાસમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ થતી હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે.
સુરતમાં ચોમાસાની પ્રથમ શરૂઆતમાં જ ઠેક ઠેકાણે પાણી ભરાવાના કિસ્સાઓ જોવા મળી રહ્યા છે. જોકે તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. તે સુરતના સામાન્ય વરસાદમાં પણ મહાનગરપાલિકાના વીર સાવરકર આવાસમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. પંદરસોથી પણ વધુ પરિવારો સામાન્ય વરસાદમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આવાસમાં દર વર્ષે ચોમાસા દરમિયાન આ જ પ્રકારની સ્થિતિ ઊભી થઈ જાય છે. આવાસમાં રહેતા પરિવારજનોને ભારે મુશ્કેલી થઈ જાય છે. નજીવા વરસાદમાં પણ એક ફૂટ કરતાં વધારે પાણી હાલ અહીંયા ભરાઈ ગયું છે. સુરતમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડતા સ્થિતિ દયનીય થઈ જતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આમ સુરતમાં વરસાદી પાણી લઈને વારંવાર શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે એ જોવું રહ્યું કે તંત્ર લોકોને આ સમસ્યાથી કઈ રીતે મુક્ત કરાવશે. અજર કુર્સી સાથે પ્રકાશવાળા.